નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જૂન 2024, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી 3 કલાકમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સામાન્ય વરસાદની શક્યતામાં સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગ, છોટાઉદેપુર અને કચ્છમાં સામાન્ય વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં પણ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદ પડશે. આ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે બનાસકાંઠા, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 જુલાઈએ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 3 જુલાઈએ પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતા છે. 4 જુલાઈએ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 જુલાઈના રોજ બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં 159 તાલુકામાં વરસાદ પડ્યો છે. નવસારી તાલુકામાં 4.25 ઇંચ, સુરતના પલસાણામાં 4 ઇંચ, નવસારીના જલાલપુરમાં 3.75 ઇંચ, ખેરગામમાં 3 ઇંચ, વલોડમાં 2.5 ઇંચ, બોટાદમાં 2.5 ઇંચ, ગણદેવીમાં 2.25 ઇંચ, વાપીમાં 2.25 ઇંચ, બારડોલીમાં 2.25 ઇંચ, ચીખલીમાં 2 ઇંચ, વ્યારામાં 2 ઇંચ, વલસાડ મહુવામાં 2-2 ઇંચ વરસાદ પડ્યો છે. ઓલપાડા અને કામરેજમાં 2 ઇંચ, ધરમપુર અને સુત્રાપાડામાં 2 ઇંચ, બાવળા, રાજુલા અને પારડીમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. ગારિયાધાર અને સુરતમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ડોલવણ અને રાપરમાં 1.5 ઇંચ, વાગરા, પાલીતાણામાં 2.25 ઇંચ, સાગબારા, લીલિયા અને સોનગઢમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે.
હળવદ, વિસનગર, મોડાસા અને ચોર્યાસીમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. કુકરમુંડા, ભાવનગર અને થાનગઢમાં 0.75 ઇંચ, શિહોર, કરજણ અને કોડીનારમાં 0.75 ઇંચ, વાસંદા, ભસાવ અને મોરબીમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો છે. જેસર, વઘઈ અને ગીરગઢડામાં 0.75 ઇંચ વરસાદ, જાફરાબાદ, અંકલેશ્વર અને તળાજામાં અડધો ઇંચ વરસાદ, ટંકારા, સિનોર અને ભરૂચમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. માંડવી, ગોધરા અને વિસાવદરમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.